કરી વિગતવાર સમાચારોની તો ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા નર્મદાના વધારાના જે પાણી, નિયમિત પાણી અને અનેક પ્રકારના જે પ્રશ્નો છે તેને લઈને ખાસ મોટી સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કચ્છભરમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સભા બાદ મોટી સંખ્યામાં રેલી કાઢી કિસાનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. દુધઈ સબ બ્રાન્ચ કેનાલ બાબતે છેલ્લા પોણા બે વર્ષથી વાટાઘાટો ચાલી રહી છે, પણ કોઈ પણ પ્રકારના નિરાકરણ નથી આવતા અને અનેક વખત સરકાર સાથે, નિગમના અધિકારીઓ સાથે બેઠકોનો દોર ચલાવ્યો હોય તો છતાં પણ નિરાકરણ ના આવતા કચ્છના ખેડૂતો આકરા પાણીએ થયા છે. દુધઈ સબ બ્રાન્ચને કેનાલને મૂળ અડસઠ કિલોમીટરના ઉપર એકત્રીસ પોઈન્ટ ચોર્યાસી કહી શકાય તેવા મેળવવામાં આવી હતી અને ત્યારે તેમાંથી બંને લિંકમાં કેનાલમાં વધારાનું પાણી જવાનું હતું, પણ કોઈ પણ પ્રકારના કારણોસર તેને રદ કરાયું હતું. તે વિસ્તાર પહેલાથી જ નિયમિત પાણીમાં આવે તે પહેલા માટે ખાસ ખેડૂતોએ વ્યાજબી માંગણી કરી હતી. અડસઠ કિલોમીટરના જે ઉપર પંદર ક્યુમેક કરી શકાય તેવા આપવા માટે ખાસ કારણ છે કે જો તેનાથી નાની કેનાલ બનાવવામાં આવશે તો તે સાયફન આવશે અને નાના થશે, અને ત્યારે ખાસ નર્મદાના વધારાના એક મિલિયન એક એકર જે છે તેમાં ખાસ ફૂટ પાણી કચ્છને ફળવવામાં આવે તેથી ખાસ northern link canal, southern link canal અને સારણના ખાસ કામો ચાલુ છે. પણ જ્યારે વાત કરીએ તો પાણી અને ખાસ કહી શકાય તેવા હાઈ કંટુરના કેનાલ અને અબડાસા લિંક કેનાલની વહીવટી મંજૂરી આપવામાં નથી આવી, તો તાત્કાલિક આ મંજૂરી આપવામાં આવે, કારણ કે આ બંને કેનાલથી પશ્ચિમ કચ્છના સરહદ વિસ્તારો લાગુ પડે છે અને આ વિસ્તારમાં પાણીના અન્ય કોઈ સ્રોત નથી, તો વહીવટી મંજૂરી તાત્કાલિક આપીને કામો ચાલુ કરવામાં આવે. તેથી પાણી ન હોય તો જે લોકો છે તે સ્થળાંતર કરી રહ્યા છે અને ત્યારે સરહદો સૂની થઈ રહ્યા છે, ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ પણ આ બાબતો જોખમી છે અને ત્યારે પાણી પહોંચાડવું તે અતિ આવશ્યક બન્યું છે. અને તેવું પ્રદેશ ભારતીય કિસાન સંઘના અધ્યક્ષ જગમાલ આર્યએ જણાવ્યું હતું. ખેડૂતો દ્વારા કુવા અથવા બોર માટે બે ગુઠા જમીન માંગવામાં આવી છે અને ત્યારે પણ તેમના પાસેથી બજાર કિંમત કરતા વધારે રકમ લેવામાં આવે છે. ખેડૂતોની પણ રાષ્ટ્રની આવકમાં અઠ્ઠાવન ટકા જેટલો મોટો હિસ્સો છે અને ત્યારે જમીન સંપાદનના વળતર માટે અપનાવવામાં આવેલી બે ધારી નીતિ દૂર કરવા માટે પણ માંગણી કરવામાં આવી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લાની ગૌચર જમીનનો તળાવો કંપનીઓએ આપી દેવામાં આવે છે અને ત્યારે આ વસ્તુ બિલકુલ અયોગ્ય છે. ત્યારે હાલે ભુજ તાલુકાના ઢોરી ગામે આવેલ હજાર એકર જમીનમાં જે ગાયો માટે ગૌચર નેમ કરી છે, જેમાં કંપનીને તંત્ર દ્વારા પરવાનગી આપવામાં આવી હતી અને ગૌચર જમીન કંપનીને આપી દેવામાં આવશે તો કચ્છ જિલ્લા માટે મોટા પ્રમાણમાં પશુધન છે અને ત્યાં ચરિયાણ માટે પ્રશ્નો ઉભા થશે, તો તાત્કાલિક ધોરણે પરવાન રદ કરવા બાબતે પણ ખાસ ખેડૂતોએ માંગણી કરી છે. જો આગામી દિવસોમાં ખેડૂતોની માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ખેડૂતો દ્વારા વિવિધ કાર્યક્રમો કરી ફરજ પડશે તેવું જણાવ્યું છે.
ધરણા કર્યા, આજે રેલી રૂપે આવેદનપત્ર આપવું. કચ્છ જિલ્લો છેલ્લા બે વર્ષથી આ નર્મદાની માટે સરકારો સાથે બેઠક થઈ, અધિકારીઓ સાથે બેઠક થઈ, ક્યાંય અધિકારીઓ મુખ્યમંત્રીને સાચું કહેતા નથી. મુખ્યમંત્રી ઉદાર દિલે કહે કે કચ્છ માટે પ્રશ્ન જગમાલભાઈ પતાવી દેવાનું, બધું જ આપવાનું, પણ ક્યાંક અધિકારીઓ શું સમજાવે એ સમજણ પડતી નથી. અને વિષય છે કે ભાઈ પાણી પૂરતું ખેડૂતના હર ખેતમાં, હર ખેત કો પાણી, ખેડૂતને બધાને પાણી મળવું જોઈએ. અમારું આખું એક સ્લોગન છે કિસાન સંઘનું કે હર ખેત કો પાણી, પાણી આપી દો પ્રશ્ન પૂરો થાય, બીજું કંઈ નથી. પાણી આપી દો, નિર્ણય લઈ લો, નહેર બનાવી દો ખુલ્લી, એને પૂરું પાણી આપો તો વિષય પૂરો થાય. તો સરકાર સાથે બીજું તમારા માધ્યમથી કહેવાનું કે સરકાર બેઠક કરે, કિસાનો સાથે બેઠક કરે, બેસે તો કંઈક આનો નિકાલ આવે. એ સચિવાલયમાં બેઠા અને અમે આંદોલન કરીએ છીએ તો પછી શું થાય?
ખાસ કરીને કચ્છ છે, સરહદી વિસ્તાર છે, કચ્છને માટે જે પાણી મળ્યું છે એ કચ્છને નથી મળતું.
ચિંધ્યાનો વિષય એ નર્મદા બની ત્યારે કચ્છને ધ્યાનમાં રાખીને બની, બરાબર? અને એમાં ક્યાંક નરેન્દ્રભાઈએ ઉદાર હાથે બહુ એકસો ને આઠ કિલોમીટરને કંઈક મંજૂર કરી હતી. કાપતા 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 કંઈક અડસઠ કે પિસ્તાલીસ લાયા છે. હવે શું કામ કાપ્યું તો આપણને ખબર નથી, પણ એમની એક વસ્તુ, એક મુખ્યમંત્રીએ છેટ એકસો આઠ કરી હતી, તો તમે ભલે કાપ્યું, તમને ગણતરી હોય ના આપો, પણ જે ખેડૂત ખેતી કરે એ વંચિત કોઈ ખેતરવાળો ન રહી જાય, કોઈ તાલુકો પાણી વગર વંચિત ના રહી જાય, એ અમારી માગણી.
ખાસ કરીને કચ્છ કચ્છને કાશ્મીર બનતું અટકાવવાની વાત કરી આપ.
હા, કાશ્મીરમાં છેવાડા જે વિસ્તાર રહ્યા એમાંથી પલાયન કરે ખેડૂતો હિન્દુઓ તો શું થાય? પાણી ના હોય તો જ ખેડૂત બહાર નીકળે ને, તો એને તાલુકામાં એ જનતા ત્યાં રહે એના માટે પાણી માગીએ છીએ.
મુખ્યમંત્રીને કલેક્ટર મારફત રેલી દ્વારા જ્યારે આવેદન પત્ર આપવાનો કાર્યક્રમ નક્કી થયો છે, અમે નવ દિવસ સુધી કલેક્ટર ઓફિસ સામે બેઠા હતા. અમારો અવાજ ન સાંભળવામાં આવ્યો તંત્ર દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા. ત્યારે આજે ખેડૂતોને બોલાવીને આજે આપ જોઈ છો કે માનવ મહેરામણ ખેડૂતો, અમે તો હંમેશા ઈચ્છીએ છીએ કે ખેતરમાં કામ કરે, પણ ન છૂટકે જ્યારે એ આવ્યા છે. વિષય જે છે એ બે બાબતનો વિષય છે. એક વધારાનું પાણી હોય, નિયમિત પાણી હોય, નિયમિત પાણીમાં દુધઈ હોય, વાંઢિયા સબબ્રજ કેનાલ હોય, અને વધારાના પાણીમાં હજી બંને તાલુકાઓ લખપત અને અબડાસા અને હાઈ કંટ્રોલ જે કેનાલ છે અડધો એમએફની વહીવટી મંજૂરી પણ નથી આપી. એટલે તાત્કાલિક આ નર્મદાના વિષય પૂરા થાય. ત્રીજી વાત એવી છે કે અત્યારે કચ્છ જિલ્લાની અંદર ક્રૂટ લોન હોય, વીજ લોન હોય, વિવિધ પ્રકારના જ્યારે વિકાસના નામે વિકાસ વિકાસ થતો હોય, વિકાસ થાય એમાં અમને વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે ન થાય. જે વળતર આપે છે માત્ર જંત્રી બતાવીને, કાયદો બતાવીને વળતર આપે છે. અમારી સ્પષ્ટ માંગણી છે કે એમાં જેને બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને વળતર મળવું જોઈએ, એમનો અધિકાર છે. એને કાયદામાં જે છે એ તમે સમજી લો, ખેડૂતો લેવા જાય તો કંઈક જુદું, અને સમજી લેજો કે કંપનીઓને આપવાનું થાય તો કંઈક જુદું. ખેડૂતો બે ગુઠા જમીન માંગે તો બજાર કિંમત કરતા અનેક ગણા પૈસા વસૂલવામાં આવે છે. એવી એવી બાબત શિક્ષણ માટે માંગે, સમાજના હેતુ માટે માંગે ત્યારે એની બજાર કિંમત નક્કી થાય છે, જ્યારે ખેડૂતને આપવાની થાય ત્યારે જંત્રી નક્કી થાય છે. એટલે આવી બે બેધારી નીતિ ના ચાલે, તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે, નહીં તો આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો આપવાની ફરજ પડશે.